આજે 4 મે 2024, એકાદશી અને શનિવારના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, સુખડો દેવા અને મન હરી લેવા, અમ પર અઢળક ઢળિયો. જાળવ્યું જોબન જે સારું, તે અવસર આજે મળ્યો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ સ્વામીએ આ પદમાં કેવા અદ્ભુત, અલૌકિક, અલંકારયુક્ત એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે. મારા ઘરમાં મહારાજ પધાર્યા છે. પધાર કેવા, મહારાજ કેવા છે? સુંદર વર છે, શામળો છે. સુંદર અને સુંદર વર. દુનિયામાં ઘણા લોકોની અંદર એવી સુંદરતા હોય, પરંતુ એને સુંદર વર ન કહી શકાય. સર્વશ્રેષ્ઠ સુંદરતા માત્ર ને માત્ર બ્રહ્મ ને પરબ્રહ્મ તત્વની અંદર રહેલી છે. જે સુંદરતા ક્યારેય પણ ઓછી ન થાય, હણાય નહીં, પરિવર્તન ન પામે, નાશ ન પામે, ઓછી ન થાય. આજે આપણામાં કદાચ થોડી ઘણી સુંદરતા હોય, એ ક્ષણે ક્ષણે બદલાતી રહે છે અને એ સુંદરતા જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ નાશ પણ પામતી જાય છે. કહેતા કોઈ એક વ્યક્તિના માટે એક સમય એવો હોય, સૌ કોઈ એના પાછળ ફિદા થતા હોય, પણ એ વ્યક્તિની આંખો ઊંડી ઉતરી જાય, માથાના વાળ કાળા મટીને ધોળા થાય, ગુલાબી ગાલની અંદર કરચલી પડી જાય, એના અધરબિંબની અંદર કાળપ આવી જાય, તો પછી એના તરફ લોકોને અણગમો થાય. જ્યારે બ્રહ્મ અને પરબ્રહ્મ, સંત અને ભગવંતની સુંદરતા એવી છે, ક્ષણે ક્ષણે નવતામ ઉપેતિ તદેવ રૂપમ રમણીયતાયા. જ્યારે પણ જુઓ ત્યારે નવીન ને નવીન આનંદ આપણને પ્રાપ્ત થાય, એમાં એકાગ્રતા આવી જાય, તન્મય થઈ જવાય. એટલા માટે ભગવાન સ્વામિનારાયણને મુક્તાનંદ સ્વામીએ સુંદરવર કહ્યા છે. સર્વથી શ્રેષ્ઠ સુંદર કોઈ પણ તત્વ હોય તો ભગવાન પુરુષોત્તમ નારાયણ. સુખડો દેવા અને મન હરી લેવા અમ પર અઢળક ઢળ્યો. જાળવ્યું જોબન જે સારું, જાળવ્યું જોબન જે સારું, તે અવસર આજે મળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. જાળવ્યું જોબન જે સારું. બાહ્ય દ્રષ્ટિએ અને કાવ્યની દ્રષ્ટિએ આપણે જો વિચાર કરીએ તો એમાં આપણને આ પંક્તિમાં શૃંગાર રસ સમાયેલો છે એવું પ્રતીત થાય. યુવાન અવસ્થા મેં જાળવી રાખી, શરીરમાં તંદુરસ્તી મેં જાળવી રાખી અને સામે ભગવાન પણ યુવાન છે. મારા પ્રિયતમ, મારા પિયો સુંદરવર શામળો પણ પ્રિય અને યુવાન છે. તે અવસર આજે મળ્યો. કઈ યુવાનીની વાત ચાલે છે? મુક્તાનંદ સ્વામી તો મહારાજ કરતા ઉંમરમાં 22 વર્ષ મોટા હતા, તો પછી આવા શબ્દનો પ્રયોગ એમણે કેમ કર્યો? જાળવ્યું જોબન જે સારું, તે અવસર આજે મળ્યો. કયું જોબન? પ્રેમનું જોબન, મહિમાનું જોબન, દિવ્ય ભાવનું જોબન, નિષ્ઠાનું જોબન, નિર્દોષ ભાવનું જોબન, ભગવાનપણાનું જોબન. સહજાનંદ સ્વામી અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે, એ કર્તા હર્તાપણાનું જોબન, સેવાનું જોબન, નમ્રતા અને દાસભાવનું જોબન.
સદગુણો અને આધ્યાત્મિકતાનું જોબન. અને એવા સમયની અંદર સાધના કરી કરીને જેને પામવાના હતા, જેને મેળવવાના હતા, જેના દર્શન કરવાના હતા, સેવા કરવાની હતી, ગુણગાન ગાવાના હતા, એ સહજાનંદ સ્વામી મને આજે આ અવસરમાં પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે. બાહ્ય દ્રષ્ટિ આપણને શૃંગાર લાગે, પણ એ શૃંગારમાં પણ નરી આધ્યાત્મિકતા છે. એ શૃંગારમાં પણ પ્રેમની અને ભાવની પરાકાષ્ઠા સમાયેલી છે. જાળવ્યું જોબન જે સારું, જાળવ્યું જોબન જે સારું, તે અવસર આજે મળ્યો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. આ પંક્તિ જ્યારે જ્યારે હું ગાઉં ત્યારે મને એમ લાગે કે મુક્તાનંદ સ્વામીએ મારા અને મારા જેવા ઘણા બધા સંતો અને ભક્તોના માટે આ પંક્તિનું લખાણ કર્યું છે. એના એ સહજાનંદ સ્વામી પ્રમુખ સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ હતા, યુવાન અવસ્થામાં હતા, તંદુરસ્ત હતા. એવા સમયમાં અમે પણ યુવાન, અને એ જે લાભ લીધો છે, દર્શન, પ્રસાદી, વાતો, મળવું, અખંડ સાનિધ્ય, સામીપ્ય, સ્નાન કરાવવાની સેવા, પગચંપી કરવાની સેવા, શરીર દબાવવાની સેવા, જમાડવાની સેવા, સાથે બેસીને જમવાની સેવા, એક જ કારમાં બાજુ બાજુમાં બેસીને મુસાફરી કરવાની સેવા, પિસ્તા જમાડવાની સેવા, ગુલાબ જામુન જમાડવાની સેવા, આ બધું એકદમ યાદ આવે છે. જો પ્રમુખ સ્વામી મહારાજ મને અને મારા જેવા ઘણાને ન મળ્યા હોત અને દર્શન, પ્રસાદી, વાતોને મળવું, આ ચાર પ્રકારના સુખ ન મળ્યા હોત, તો કદાચ મારા માટે આ મુક્તાનંદ સ્વામીના કીર્તનની પંક્તિ ખોટી સાબિત થઈ હોત.
કેવા સુખ લીધા છે. પથ્થર ઉપરથી સલકાઈ જાય એટલા દૂધપાક પણ રેડ્યા છે અને પથ્થરની ઉપર ઉપર છલોછલ ભરાઈને ઉપરથી ટોપ બંધાય એટલા પૂરણપૂરી, સાટા અને જલેબી પણ એમણે આપણને પીરસ્યા છે. પોતાના આજાન બાહુમાં આપણને સમાવિષ્ટ કરી આપણને પોતાના કર્યા છે. આપણું જીવન ધન્ય બની ગયું છે. મુક્તાનંદ સ્વામીને સાંભળો, પ્રેમાનંદ સ્વામીને સાંભળો, નિષ્કુળાનંદ સ્વામીને સાંભળો, બ્રહ્માનંદ સ્વામીને સાંભળો. એમણે પોતાની સામે ભગવાન સહજાનંદ સ્વામી પ્રગટ હતા એના તરફ નજર રાખીને કીર્તનો ગાયા છે અને લખ્યા છે. આપણા માટે એના એ જ સહજાનંદ સ્વામી યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એ વિચાર સાથે, એ પ્રતીતિ સાથે, એ દ્રઢતા સાથે, એ નિષ્ઠા સાથે આપણે ગાઈએ. જાળવ્યું જો બન જે સારું, જાળવ્યું જો બન જે સારું, તે અવસર આજે ફળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર્ષા મળીયો. વધુ ચિંતન કાલે બેંગ્લોરથી એકાદશીના પરમ પવિત્ર દિવસે. સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.